નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે એક ગુડ ન્યૂઝ કહેવાય, જેમ કે ખેતરમાં રહેતા ખેડૂતોને જ્યોતિગ્રામ વીજળી છે એ અપાશે. તો આવો છે એ નિયમ છે એ સરકાર દ્વારા છે બહાર પાડવામાં આવેલો છે અથવા તો એની જાહેરાત છે એ સરકાર ટૂંક સમયમાં જ કરી શકે તેવી સંભાવના છે. તો મિત્રો, ખેડૂતો માટે સરકારની મહત્ત્વપૂર્ણ વિચારણા કહી શકાય, જેમ કે ખેડૂતોને એક સારા સમાચાર કહી શકાય. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈનું ગૃહમાં નિવેદન, એટલે કે ગૃહમાં છે એ આ કનુભાઈ દેસાઈએ ચર્ચા કરવામાં આવી છે. ખેતરના મકાનોને પણ જ્યોતિગ્રામ અંતર્ગત વીજળી કનેક્શન છે એ આપવાની વિચારણા તેમના દ્વારા જ કરવામાં આવેલી છે. તો ખેતરમાં રહેતા ખેડૂતોને જ્યોતિગ્રામ અંતર્ગત વીજળી છે એ અપાશે એવી ગૃહમાં જે ચર્ચા કરવામાં આવી હતી. તો આ મિત્રો ખેડૂતોને છે એ ચોક્કસથી આનો ફાયદો છે એ થશે. બાયડના જે ધારાસભ્ય છે ધવલસિંહ ઝાલાના પ્રશ્ન ઉપર સરકારનો છે એ આ જવાબ છે એ આપવામાં આવ્યો હતો અને સરકારે છે એ આ ખેતરમાં રહેતા ખેડૂતોને છે એ વીજળી આપવાનું જે પ્રવચન આપેલું. તો ધવલસિંહ ઝાલાના પ્રશ્નમાં ઉર્જા મંત્રીનું નિવેદન કરવામાં આવેલું અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈનું ગૃહમાં નિવેદન છે એ આપવામાં આવેલું હતું. તો મિત્રો, આ એક હતી મહત્ત્વની અપડેટ, જેમ કે ખેડૂતોને છે એ ખેતરમાં રહેતા હોય અને ખેતરમાં મકાન હોય એમને જ્યોતિગ્રામ એટલે કે ચોવીસ કલાક છે એ વીજળી જે ગામમાં આપવામાં આવે છે એવી જ વીજળી છે એ ખેતરમાં પણ ખેડૂતને મળી રહે એવો સરકારનો છે અથવા તો કનુભાઈ દેસાઈ જે છે એમનું જે મંતવ્ય છે એ આપવામાં આવેલું અને એના ઉપર ચર્ચા વિચારણા પણ કરવામાં આવેલી. તો ટૂંક સમયમાં છે એ આ બાબતે છે સરકાર વિચારણા કરી શકે છે અને આનો લાભ છે એ ખેડૂતોને આપી શકે છે. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ખેડૂત સહાયક ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.